રાજભાઈ તો આયલા છે બખડ બખડ. આજે પણ બટા દીટી બોલે જવું જોઈએ, કેમ કે છે ને પાણી છે ને વીએ જશે.
બરોબર ટાઈમે જ આવી.
ખોટું હું વેલા આવીને ફીફા ખાંડવા કા મસ્ત ન થયો રાજભાઈ કા?
કાલ હતી ને કચલી હતી.
આજ કઈ લો આને પકડી નાખી દો. કાલે તો એનાથી થોડોક નાનો છે કા, બાકી છે એક નંબર.
હમ
જો શાક છે મસ્ત, પામેલો છે કા વધારે.
મોજો ભરે ને એટલે આ બગલા છે ને ગાંડા થઈ જાય.
હમ હાલ તો ટબક ટબક અહીં
પાંચસો ગ્રામ તો ખાઈ જાય આખે આખું, જીવતે જીવતું કરી જાય.
આખે આખું ઉપર ડોક આમાં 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 મળતી જતી તોય ખાઈ. હાલો નીકળો.
હાલો ખેંચો. તમે તેલ કી ઠેકાણે લઈ આવ્યા?
આ છે ને આપણે કેડી આઈ લે પકડ્યા છે પેલા બધા નતા કે
એવું છે? ઈ કરડે એવો છે, આ કરડે ની એવા છે બે.
આ કેડી એટલે ફિર લપ કરી નાખ્યા, થોડા કેવા લપ કરી નાખ્યા.
એ ખાલી પિસ્તાલીસ થોડાક એવા છે બાકી લપ કરી
તો હવે ડાયરેક્ટ મિત્રો બધાને જય માતાજી. અને બધા કેમ છો? બધા મજામાં જઈશું અને મજામાં જ રહેવાનું હોય. ને છે ને આપણે છે ને અત્યારે બધાને આયલા જઈએ છીએ. અત્યાર સુધી ઝારની કાઠી કરતા હોય કા હા મસબો આપણે કાઠે લઈ આવેલા છીએ ને ઝાર જો લીકા ભરવાનું ચાલુ હતું. આમ તો હા ભરવાની તૈયારી કરી ને રાહડી બાડી તાર કર્યું, ફેરા ફેર્યા થોડા ખબરમાં એવું કર્યું ને હવે બધાને જવાનો ટાઈમ થઈ ગયો તો હાલ રાખ્યા. હું તમને બતાવી પછી કે ઝાર પણ ભરશું આપણે જાડા. તો આપણે તો હાલ્યા જઈએ છીએ અત્યારે રાજુભાઈ પાણી ઉતર્યા, પાણી નહીં ગારામાં એટલે. હાલો તો આજ પણ વિડીયોમાં છે ને સારા એવા ફંદા કરવાના છે, એટલે વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને હું હું આવે ને જોવું આપણે. રાજભાઈ તો આયલા છે બખડ બખડ. આજ પણ બટા દીટી બોલે જવું જોઈએ, કેમ કે છે ને પાણી છે ને વીએ જશે. કેમ કે આપણે ઝારના ઓલામાં થોડાક ઓલા હતા કા હે વાર લાગી થોડીક ઝારની કાઢી કરતા ને એમ. તો આપણે બટા દીટી બોલાવે છે ને ગાય આપણે બંને પૂકી ગયા જોવો આમ ને હે ને મોડું થઈ ગયેલું છે ઓલરેડી, એટલે હું હે ને હાલે હાલે વિડીયો બનાવતો બંને પૂકી ગયા મોડા જ આવ્યા કા રાજભાઈ.
આપણે મોડા જ આવી ભાઈ, આપણે કામ ચાલુ હોય કે નહીં એટલે બરોબર ટાઈમે જ આવી.
હા હા ખોટું હું વેલા આવીને ફીફા ખાંડવા કા.
એ ભાઈ વાર નથી જવા દે પાછી.
હા આપણે કોયલા ટીંગાડી લીધા,
હવે તો ટાઈમ ટાઈમ આવ્યો હોય એટલે કાંઈ નહીં, સીધા સીધું અહીં આવ્યા બધા બધા ઠપકે હાલ
ખોટી કઈ ગાભાદારી નહીં કરવાની.
બધા નહીં કરવાની કાંઈ.
હા તો બગલા તો હોય જ આપણે અહીંયા.
આપણે હોય કે ન હોય બગલા હોય.
હા એમ એ છે ને આપણે રાખેલા છે સ્પેશિયલ વીણવા માટે. આજ મારી કોટ નથી જો શું લ્યો તમે પણ વધારે ખેંચી લ્યો ને એટલે. હાલો એ તો બાંધ દેવું પછી ને આપણે હવે છે ને કાંઈકમાં મોટા બધા ઠપકે લઈ ને તાણમાં ભેગી નથી જઈ કા રાજભાઈ તો ભાઈ ગઈ હતી
આપણે ભાઈ કે તારા જ હોય આપણે.
તાણમાં જલા હતા, તાણમાં જલા એટલે આજે તો આયલા જ હતા. મેં હજી વિડીયો આગળ હા કેટલો આગળ આવ્યો હજી.
એ આપણે એવો કેટલો આમ જોવો તમે કેટલો એટલે એક નંબર, કઈ ઘટે નહીં.
આમ તો કેમ છે જો મોટો જબર કઈસલો, કેવડા મોટા કઈસલા મસ્ત ન થયો રાજભાઈ કા આજ કઈસલો
દેખીએ ગાઈસ, કાલ હતી ને કચલી હતી, કેટલો છે
એમ છે. આપણે થી તાણમાં ભેગી થઈ જાય તો મોટો બધો ઠપ કરતો હોય ને તા તો રાજભાઈ પકડી લીધો.
મારો ડોકલામાં નાખી બીજાને.
તો ઓલા તો ખોયલામાં એટલું છે અને મારે તો હજી ખોયલું એમ તો મેં ખોયલું નહોતું. સરખી રીતે નાખજો અને પકડી નાખી દો.
વયો ગયો.
હાલો
હજી એ હું કાઢી સડી ગયો મારે એક દી મારે સડીને વયો ગયો.
હવે દેખાડી દે આમ કે પૂરું થઈ ગયું.
જો આવડો છે ને કઈસલો કવડો છે, કાલે તો ને એનાથી થોડોક નાનો છે કા, બાકી છે એક નંબરો, કાંઈ ન ઘટે, મજા આવશે.
હમ એક નંબર છે.
ને આપણે પણ તાણમાં ભાજી માછલી બાછલી ઠેકે છે આપણી કોરી. હાથ મારવા ગયા ને ગરમી થઈ ગઈ કરાજ ભાઈ,
હા, ગરમી થઈ ગઈ આજ બહુ.
ગરમી કરાવી દીધી કેમ કે બોયો હતો પામેડો એટલે કે તો હાલવું પડે ગાય ગામાં, તો જ આવે ગાય ગામાં. ને આમ તો રાજભાઈ શાખે આવેલું છે, કેટલું છે
પામેડો પકડવો બહુ સ્પીડ થી હાલવું પડે, નકર કાંઈ આવે નહીં પામેડો. એક
શાક છે લાટ બધું. આમાં તો આપણે પહેલાં થોડુંક ઠલવી નાખ્યું, માછલીને એવું છે થોડુંક, બોયો પામેડો એટલે કે. ને રાજભાઈ પણ લાટ બધું લાવેલા છે. કેટલું બધું કેટલું છે રાજભાઈ?
અડધું ડોબું
નાખો નાખો, આપણી પાછું આવેલું છે થોડુંક, આપણે તો બહુ લાટ નહીં,
બગલા બહુ કરો ભાઈ, દોરો તૂટી ગયો,
બગલા ખાઈ ગયા.
બગલા ખાઈ જવાનું.
જો શાક આવેલું છે મસ્તનું જોરદાર. કસલો તો આપણે હેઠ ગયો કા
કેટલો હવે ના જ દેખાય, અહીંયા ન દેખાય.
ના જો
પેલા બતાવી દીધો ને.
જો શાક છે મસ્તનું, પામેડો છે કા વધારે.
હમ
મારું ફૂલ ઠલવી નાખો. આપણે કાલ કરતા થોડુંક વધારે આવેલું છે કાયમી કરતા, એટલે કે
ડબલ આવેલું
બે વાર એટલું
એટલું તર આવતું નહીં,
એટલું તો આવતું નહીં એક વાર, આજ બે વાર એટલું એટલું આવતું,
બે વાર એટલું એટલું આવ્યું.
બે ત્રણ તો જીભડા આવ્યા નાના નાના.
હમ
આમાં છે ને પામેડો વધારે
બોય જ છે એકલો. હું
કેટલો છે, માછલી છે એવું.
બોય બધો મોટો થઈ ગયો ભાઈ, માછલી જેવો
આપણે ડોકલામાં ઠલવી નાખવાનું છે ને. હજી મારે છે ને ઠેર સુધી આમ તો જવાનું બાકી છે.
બોયો ભરે ને એટલે આ બગલા છે ને ગાંડા થઈ જાય.
હમ આ તો ટબક ટબક અહીં
બોયો હોય ત્યાં સુધી બીજું કઈ ગોતે જ નહીં.
આ પાસે આટા મારતા હોય આપણી પાસે. જો એટલું તો ભરાઈ ગયું
વાહ બરોબર,
ને છે ને આપણે હજી પણ શાક તો આવશે કા થોડું.
થોડુંક આવશે હજી.
આપણે વરેડી બરેડી તો આવ્યું નથી કોઈ
ભરેલી છે અંદર છે.
પિંજર છે.
મેં પેલા ઠેલું એમ હતી પણ કઈ દેખાય એમ.
પામેડો ને શું કહેવાય માછલી થોડી થોડી આવેલી છે, ઝીંગા છે થોડાક, બધું છે. ને હજી તો શાક આપણે તાણવાનું છે. આમાં કેટલું બધું આવી ગયું જો, આમ કોયલામાં નાખવું પડ્યું તો એટલું બધું આવ્યું કારજભાઈ.
હા, ડોકલું ભરાઈ ગયું આખું,
જો કાંઠે જઈને દેખાય મસ્ત. આમાં પામેડો છે લાટ બધું, આજ પામેડો વધારે છે, ઝીંગા છે. રાજભાઈ શું કરે? રાજભાઈ
માછલી જેવું લાગે.
સર્ફિંગ હાલે કાકી,
જો આ બગલા આ દોરાથી કેવી રીતે ઉડે જોવો તમે.
જો જો દેખાડો.
અહીંયા દોરો ખેંચીએ આપણે એટલે બધા બગલા ઉડી જાય.
હા હા
જોવો
જો કેમ મોટા મોટા જે મોટા જનાવર છે તો તરત જ ઉડી જાય ને.
એ રીતે આ દોરો બાંધેલો છે આપણે,
આ બગલા કેમ કે આ બગલા મોટું માછલું ખાય કે નહીં, તો એ તો ભલે નહીં, એ ભલે નહીં પામેડો ખાતા.
એ ઉડે.
ઓલા તો મોટા મોટા સારું પાંચસો ગ્રામનું તો ઉપાડ લઈ તો એ
પાંચસો ગ્રામ તો ખાઈ જાય આખે આખું, જીવતે જીવતું કરી જાય.
આખે આખું ઉપર ડોક આમાં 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 હલતી જતી તોય ખાઈ જાય. હાલો હવે નીકળી કા, કેમ નીકળવાનું છે?
હમ અહીંથી આમ કાંઠા ભેગી નથી.
અહીંથી કાંઠા ભેગીને થવાનું છે.
હા
નીકળો હાલો હાલો તો આપણે છે ને કાંઠા ભેગીને થઈ જઈએ હવે ગામમાં, કેમ કે ઘણો ટાઈમ કાઢ્યો કાલ તો આપણે
લાગે.
ને આપણે છે ને ના છે ને કામ પડ્યું છે કા
કામ છે એટલે ભાઈ જાજુ બધી ના કોરીને બેઠા બધું આખો માગ ખોર્યો દાડા દાડ
ઓલા માં એ બધું મસ્ત ભરવું જોઈએ ને, પાણી આવશે ત્યાં સુધીમાં કા.
હાન પડે ત્યાં સુધી માં કમ્પ્લીટ કરવું છે.
હાલો નીકળો.
હાલો ખેંચો.
મિત્રો કાંઠે શાક તો આવી ગયું ને રાજભાઈ ઠલવે છે તો ઠલવશે છે ને. જો પેલા ખોયલામાં તો એ ઠલવવાનું છે, આપણે ખોયલું છોડીને ઠલવી નાખ્યું. લેવાવાળા તો છે જ તે, આપણે લેવાવાળા તો હોય જ તે. ને ડોગલામાં આપણો છે કઈસલો, તો એ આપણે તો શાક કરવા રાખવાનો છે, એટલે એ ડોગલામાં આગળ પકડશે રાજભાઈ. ડોગલામાં ઠલવશે પહેલાં, પછી પકડશે એમ. જો આપણે મચ્છી તો લાટ બધી આવેલી હતી, પામેડો ને એવું બધું ઘણી બધી હતી જ ત્યાં તો મચ્છી. તો એમાં એમાં રાખી લીધો તો છે ને એ તો હતો જ તી અંદર લઈને વી ગયા ને બધા લેવાવાળા છે ઘણા બધા. આગળ વીણવાનું ચાલુ થઈ જાય ને વીણી જાય આગળ ને તરત ને તરત જોખી જ નાખવાનું આપણે. આગળ વીણે જાય એટલે જોખી રાખવાનું. આપણે ઝીંગા છે ને, ઝીંગા તો એટલા આવેલા છે. પછી ઓલી માછલી છે, એટલે કે મચ્છી ઓલી શું કહેવાય, મોટી મોટી માછલી, દેશી માછલી આમ તો. ને ઝીંગા છે આમ તો કાંઈ ઘટે, એક નંબર ઝીંગા હો, પણ કાંઈ ન ઘટે, જોરદાર મસ્તના ઝીંગા છે. આ શું કહેવાય, ખડિયા ઝીંગા કહેવાય. ખડિયા છે. આ જે ઓલા પીરી ઈંડવાળા દેખાય ને એ ખડિયા કહેવાય. પછી લાલ ને બધા મિક્સમાં ઘણા બધા છે, પણ વધારે ખડિયા છે. ને ખડિયા છે ને બહુ મજા આવે. કેટલા બધા છે જુઓ, હાથ ઘણા બધા ઝીંગા આવી ગયા કહેવાય. મને પાછું ક્યારેક હોંઠી બોલાય જાય, ઝીંગા બોલાય જાય, એવું હોય બધું એમ. તો કેમ છે મસ્તના ઝીંગા છે. અને બીજા માછલા બધા છે લાટ બધા. ભૂકો છે, માછલી છે. આ તગરામ ભૂકો, ઓલા એક તગરામ માછલી હતી પણ એ વીણી નાખી આપણે. આ બધા લેવાવાળા છે. કાંટો આવી ગયો આપણું. હવે જોખાઈ જ રાખીએ, કઈ કામમાં જોખી નાખવાનું હોય ને આપણે તો. પછી હું તમને કસલાનું બધું બતાવું. આપણે પછી બે કસલા કેડી મેલી પકડીને લાવેલા છે, એ તો તમને દેખાડ્યા જ ને મેં. એ તમને આગળ દેખાડું બધું રીતસર કામકાજ આપણે દેખાડવાનું છે બધું.
આ તમે તેલ કઈ ઠેકાણે લઈ આવ્યા?
આ છે ને આપણે કેડી આઈ લે પકડ્યા છે.
એવું છે,
પેલા બધા નતા કેમ કે ઘરાક હતા કે એટલે ન બતાવી, કોક માગે ને તો પછી મજા ન આવે.
હા, હમ હમ
આપણે આપણે છે ને કસલો તો આમ પાણીમાં નાખ્યો ને આપણે બાયલી લઈને આવતા ને આગળ. કસલો છે મસ્ત નો.
ઈ કરડે એવો છે, આ કરડે ની એવા છે બે.
આ કેડી મેલી પકડે ને,
હા, કેડીમાં હેલા હેલા પકડ્યા છે આપણે.
બંધણમાં છે ને આપણે કસલા તો આવ્યા જ કરે, પણ આ જડે નહીં, બંધણમાં આવે ને એ જડે, બહાર ન હોય.
કઈ લાવ્યો? આ તો કોકને મન થાય તો એમ ના થોડી પડે.
હા છે ને આ લીંગા વાળો છે.
આને થોડોક આમાં સહી નાખી દેજે, આમાં સહી નાખી દેજે ઓલામાં.
હા તો કે
લેવાનું છે ને પછી લઉં.
મિત્રો કસલા બસલા બધું છે ને બરફ બરફમાં નહીં પણ હરખું પેટી મૂકી પછી બી એવા ઝાર ભરવા. તો ઝાર જો કેટલા ભરી દીધા, કેટલા ભર્યા રાજભાઈ?
છે ખાલી પિસ્તાલીસ થોડાક એવા છે બાકી હવે.
એટલા ભર્યા, થોડાક એવા છે બાકી. પાણી આવી જાય અહીંયા સુધી તો આપણે બંધને કેવાય ગયા હોય પાણી હારી ગયેલા હોય તેવા. તો આ ભરતા ભરવા ભરવામાં એટલી વાર લાગી જાય કે પાણી છે અહીંયા પૂગી જાય, આગળ અહીંયા પૂગી જાય. મસ્ત તો થાય પછી આપણે મૂકવા જવાનું છે કા.
હા, મૂકવા જવું પડે, અહીં થોડો રહી મસ્તી.
હમ આપણે જીગાતા છે ઓલા મસબાની બાજુમાં સૂર્ય ભગવાન જવા.
આમ જવું પડે એની જગ્યાએ
હા હાથમી જાય એમાં ઘડી.
આથમમાં જઈ રહ્યા છે.
હમ હા પણ આપણે નવા નવા બનાવ્યા ને કા, નવા નવા બનાવ્યા ને આ કાંઈ આવે. હાલો આપણે ઝાર ભરી લઈએ એટલે થોડાક છે ને એ ભરી લઈએ, નકર પાછા પાણી આવી જાય. રાજભાઈ પાણી આવી જાય.
પાણી હાલે આવે છે તો આવશે જ ને,
આપણે ઝાર બાર તો ભરી લીધા મસબામાં, સૂર્ય ભગવાન હાથમી ગયા તો ને પાણી આવી ગયા. ને આપણે છે ને લંગર મૂકવા જવા છે ને, લંગર મૂકતા ભૂલાઈ ગયું તો લંગર મૂકવા તો પડી લીધા થોડાક. હું ને આપણે છે ને અત્યારે પટ્ટી થોડીક લીકેજ છે એને બદલાઈ નાખવાની છે, નવી લાવેલા છીએ આપણે બે ત્રણ.
ઓનલાઈન જવું પડે. ચાલો બોનેટ ખોલી લઈએ.
તો છે ને એવું કરવાનું છે આપણે. તો આપણું આ તરણું ને ખીલ્યું પડ્યું છે એટલે કેમ કે પાણી વધી જાય તો આમ ઓલું ધક્કો મારતા મારતા હેલો. તો પાણી છે થોડુંક ને તો ઓલી પટ્ટી ઓલી અથોડી છે ને ભરાયેલી એ ઓલી કરવાની છે, બદલાવાની છે.
પાણી છે,
કેમ કે પાણી થોડુંક ઓછું આવે મેર ન આવે આપણને.
મશીનને પાણી ફૂલ આવવું જોઈએ.
પાણી તો ફૂલ જ આવવું જોઈએ. વિડીયો કેમ લાગ્યો એ કીધું તો કોમેન્ટની અંદર, ને ચેનલ ઉપર નવા હોય એટલે સબસ્ક્રાઈબ તો કરી લેજો, એટલે છે ને તમારા ભાઈને વિડીયો બનાવવાની મજા આવે. ને આપણે છે ને ફૂલ મદદ કરવાની છે મચ્છી પકડી પકડીને, તો વિડીયો જોવાની પણ મજા આવે છે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. ને આપણે છે ને અત્યારે ટાઈટ હોય છે તો પહેલાથી થોડા થોડા કઈ સુધી આખા પહેલા ને આ તો છે ને હું લોંગર બેહાડામાં ઓલું છું ને તો પલ્લી ગયો અહીંયા, તો ટાઈટ હોય છે થોડી થોડી. ને આગળ આપણે મસબત મૂકવા જવાનો છે, તો મસબત આપણે હવે આપણી રીતે મૂકી આવીશું. ને તમે સબસ્ક્રાઈબ કરી લેજો ખાલી, એટલે વિડીયો જોવા મજા કરે તમને. ચલો તો રહે ને આજ પણ સારા એવા ફંદા તો કરી નાખ્યા કારજ કે લપ કરી નાખ્યા, લપ કરી નાખ્યા.
નવો નવો વિડીયો. હા, લપ કરી.
તો હવે ડાયરા ને રમે.